ભારતીય સેનાએ પાકિસ્તાનના આતંકી અડ્ડા પર સ્ટ્રાઇક કરી આતંકીઓનો ખાત્મો બોલાવતા પાટણ જિલ્લા સહિત ચાણસ્મા હારીજ પંથકના નાગરિકો, સંતોનું સમર્થન. પહલગામ હુમલાના 15 દિવસ પછી ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓકેમાં નવ આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલા કર્યા. મંગળવાર રાત્રે બહાવલપુર, મુરીદકે, બાગ, કોટલી અને મુઝફ્ફરાબાદમાં ઓપરેશન સિંદૂર હેઠળ હુમલો કરવામાં આવ્યો હતો. પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક બાબતે પાટણવાસીઓ સહિત ચાણસ્મા શહેર પંથકના લોકો શું કહી રહ્યા છે? જયેશ પટેલે જણાવ્યું કે પહેલા ગામમાં આપણા નિર્દોષ 27 નાગરિકોને આતંકવાદીઓ મોતને ઘાટ ઉતાર્યા, એ પછી મારા જેવા કેટલાય દેશભક્તોનું લોહી ઉકળી ઉઠ્યું. આજે રાત્રે જ્યારે ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર સ્ટ્રાઇક કરી આતંકીઓને મોતને ઘાટ ઉતાર્યા આ નરાધમોને, ત્યારે આજે દિલથી ઇન્ડિયન એરફોર્સ અને ભારતીય આર્મી અને ભારત સરકાર ઉપર ગર્વ છે. આજે મારા જીવનમાં ખુશી અને આનંદનો દિવસ છે. આવા નરાધમોને મોતને ઘાટ ઉતાર્યા. જો યુદ્ધ પણ થાય તો ભારત સરકાર સાથે તમામ દેશવાસીઓ તન મન ધનથી ઊભું રહેવું જોઈએ. આ બાબતે તમામ પક્ષો પણ સાથ રહેવું જોઈએ અને સરકારને સમર્થન કરવું જોઈએ તેમ તેમણે જણાવ્યું. જયપ્રકાશ પટેલ જણાવી રહ્યા છે કે વહેલી સવારે ઉઠતા સમાચારમાં જોયું તો ભારતીય એરફોર્સ દ્વારા પાકિસ્તાનના આતંકીઓના ઠેકાણા હતા, તેના ઉપર હુમલો કરાયો અને આતંકીઓને ઉડાવી દીધા છે. અમને ભારતીય એરફોર્સ, સેના અને સરકાર ઉપર ગર્વ છે. ખરેખર આવી તો કલ્પના પણ ન હતી. આવતીકાલ મોકડ્રીલ કરી પ્રજાને યુદ્ધ થાય તો કેવી સાવચેત રહેવાનું હતું, પણ રાત્રે એરફોર્સ એર સ્ટ્રાઇક કરી આપણા 27 જેટલા નાગરિકો માર્યા, તેની સામે આતંકીઓ ઉડાવી દીધા છે. આ બાબતે અમે ભારતીય એરફોર્સ અને ભારતીય સેના અને સરકાર પર ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ. સુરેશભાઈ પટેલે જણાવ્યું કે થોડા દિવસ પહેલા કાશ્મીરના પહેલગામમાં જે પ્રવાસીઓ ફરવા માટે ગયા તે પ્રવાસી પર પોતાનો ધર્મ પૂછી આતંકીઓએ નિશાન બનાવી 27 જેટલા પ્રવાસીઓની હત્યા કરી. આ હત્યાના વિરોધમાં દેશભરમાં પડઘા પડ્યા હતા. લોકોમાં આક્રોશ હતો, સરકારમાં પણ આક્રોશ હતો. ત્યારે મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે પાકિસ્તાનમાં ભારતીય એરફોર્સ દ્વારા એર સ્ટ્રાઇક કરી હુમલો કરવામાં આવ્યો છે અને ત્રાસવાદી આતંકીઓનો ખાત્મો બોલાવ્યો, ત્યારે ભારતે વધુ હુમલો કરી આવા આતંકીઓનો ખાત્મો કરવો જોઈએ. ત્યારે આપણા પ્રવાસીઓ મારી ગયા છે, તેમની આત્માને શાંતિ મળશે. ભારતે અગાઉ અનેક યુદ્ધ જીત્યા, એટલે ભારત માટે આ કાંઈ નવું નથી. આતંકીઓનો ખાત્મો બોલાવશે, મને વિશ્વાસ છે. સંધ્યાબેન પ્રધાને જણાવ્યું કે સવારે જાણવા મળ્યું કે આપણી એરફોર્સ પાકિસ્તાનના આતંકીઓનો નાશ કર્યો છે. ખરેખર આ સમાચાર વાંચી મારું હૈયું ગદગદ ફૂલી ગયું. પહલગામમાં પ્રવાસ ઉપર આતંક મચાવી આતંકવાદીનો અંત આણ્યો એ આપણે આ શરૂઆત કરી છે. આ વેરભાવના નથી, આ સલામતી, આપણી સુરક્ષા અને દિશાભિમાનની એક પ્રકૃતિ છે. આપણી પ્રકૃતિ કેવી છે? જે ધર્મનું રક્ષણ કરે તેનું ધર્મ રક્ષણ કરે. આપણે આપણો રાષ્ટ્રધર્મ, હિન્દુ ધર્મ, પ્રજાધર્મ સરકારે બજાવ્યો એ બદલ અભિનંદન આપું છું. આવી એર સ્ટ્રાઇક જે પણ થઈ હતી તેનાથી આતંકીઓનો નાશ કરવો એ જ આપણો રાષ્ટ્રધર્મ રહ્યો છે, એવું એક નાગરિક તરીકે મારું માનવું છે. હાલમાં લોકોનો જુસ્સો વધી રહ્યો છે, એ જ રીતે દિવ્ય ભાસ્કર અમારા જેવા નાગરિકો જાગૃત કરે એ રાષ્ટ્રનો સુંદર પ્રયાસ છે.
આ પ્રયાસથી આપણા સૈન્ય અને લશ્કરની ત્રણેય પાંખોને નાગરિકો ખરેખર વંદન કરે છે. વધુમાં જણાવ્યું કે હું તો એવું માનું છું કે 1947 અને પહેલાંથી આપણા કાશ્મીરી પંડિતોની જે હાલત આતંકીઓએ કરી તેવી જ હાલત તમામ આતંકીઓના ઘરે જઈ કરવી જોઈએ તેમ તેમણે જણાવ્યું. ચાણસ્મા નગરના પ્રબુદ્ધ નાગરિકો, પંથકના ખોરસમ અવધેશ આશ્રમના સંત પૂજ્ય રામગીરી બાપુ, ધીણોજ પૂજ્ય લક્કડનાથ બાપુ, આશ્રમની જગ્યાના મહંત પૂજ્ય રૂખડનાથ બાપુએ ભારતની વાયુસેના દ્વારા પાકિસ્તાનમાં ઘૂસી આતંકી આકાઓના ઠેકાણા નષ્ટ કરવાની કામગીરી કરાઈ તેમાં અમારું સમર્થન છે. નીતિન ઠાકર, ચાણસ્મા.
ઓપરેશન સિંદૂર અંતર્ગત કાલે રાત્રે 1:20 કલાક પછી જે ભારત સરકાર દ્વારા જે પાકિસ્તાન ઉપર હુમલો કરવામાં આવ્યો, એ ખરેખર એમને જે સિવિલ વોર કરેલું હતું એનો મુંહતોડ જવાબ છે અને એમાં ચાણસ્માના પ્રબુદ્ધ નાગરિક તરીકે અમે એનો સપોર્ટ આપીએ છીએ. સરકાર જે પણ પગલાં ભરશે એનો અમારા તરફથી 100% સંપૂર્ણ રીતે સપોર્ટ આપી રહીશું. બાજુમાં ઉભેલા ભાઈ શ્રી જયભાઈ, એ પણ ભાજપ શહેર પ્રમુખ છે. એના બાજુમાં ઉભેલા ભાઈ શ્રી બાહુલભાઈ સથવારા, એ મહામંત્રી છે. અહીં ઉભેલા ભાઈ શ્રી સોમિલભાઈ ઉપપ્રમુખ, અહીં જે મિતભાઈ છે એ એમના પત્ની શ્રી અહીં પાલિકામાં પ્રમુખ છે અને અહીં ઉભેલા જે કિરણભાઈ છે એ માજી શહેર મહામંત્રી છે. આ બધા જ એક સુરે અમે કહીએ છીએ કે ભારત સરકારે ભરેલા પગલાંને અમે સમર્થન આપીએ છીએ અને જે પણ પગલાં ભરવામાં આવશે એનો અમે તન મન ધનથી ટેકો આપીએ છીએ.
ભારત માતા કી જય. ભારત સરકાર દ્વારા જે ઓપરેશન સિંદૂર બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ચાણસ્મા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અમે સંપૂર્ણ સમર્થન કરીએ છીએ અને સરકારની આ સરાહનીય કામગીરીને અમારે સંપૂર્ણ સમર્થન છે.
ભારત માતા કી જય. કાલ રાતે ભારતની વાયુ સેના દ્વારા પાકિસ્તાનમાં જે હુમલો કરવામાં આવ્યો, અમે નાગરિક ચાણસ્માના અમે ભારત સરકારના સાથે છીએ.
આપણું નામ શું?
અમે ચાણસ્મા શહેર દ્વારા સમર્થન આપીએ છીએ.